નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો સવાર પડી ગઈ છે, આપણે જઈને માર્કેટમાં જઈને વી આવ્યા છીએ અને માર્કેટમાં ગયો છું તો આગળ આપણે બજાર ભાવ બતાવશું. તો તારીખ છે આજની 20/8/2024 અને વાર છે મંગળવાર. મંગળવાર એટલે હનુમાન દાદાનો વાર. આપણે કહેતા રહીશું, અમુક વારમાં આપણે જે ભગવાન કે માતાજીને વાર આવશે એવું કહેતા રહીશું, કેમ કે એવી વસ્તુમાં થોડીક મજા આવે છે તમને, તો મને પણ મજા આવશે એ વસ્તુ કે મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. કેમ કે એ વાત સાચી છે, વાર છે એ સાચો વાર છે, એ ભગવાન આપણે એ રીતે જ કહીશું. પણ ખોટી રીતે આપણે આ રીતે તુરિયા અમારી વાડીમાં થયા છે, આવું આમ થયું છે, એવું આપણને આવડતું નથી કે અમે આ શાક બનાવી નાખ્યું, આ એટલી વસ્તુ જોતી બધાને ખબર જ હોય, એટલે એવી કે કહેવાની આપણે કઈ જરૂર નથી. પણ હું વૃક્ષ વાવવાનું કહું છું. હમણાં એક અઠવાડિયેથી હું બહુ વધારે ડીપમાં જાઉં છું વૃક્ષ પ્રત્યે, તો વિડીયો જોવાનું બંધ કરી દીધું. ન આવો તો મને કાંઈ ઝાઝો ફરક નથી પડતો. આવનારા સમયમાં તમારે જ ફરક પડવાનો છે, તમારે એસી લેવી પડશે ને આ 50 રૂપિયાનો છોડવો અત્યારે તમારે નથી વાવવો તો આવતા વર્ષે પછી લાખ રૂપિયાની એસી ઉનાળો છે તમારે લેવી પડશે, મારે નહીં લેવી પડે. આ તો બધાના હારા હાટો માટે અને અભિયાન ચલાવ્યું છે મેં કે આપણે કંઈક કોઈક જાણે, કોઈક કંઈક આગળ વધે એટલા માટે કે કોઈક વૃક્ષ વાવશે તો એટલી ગરમી ઓછી પડશે, તો ટાઈમે વરસાદ થાય. ત્યારે મઘા નક્ષત્ર છે, કાલનો મેં વિડીયો પણ બનાવ્યો હતો તળાજામાં, હું મતલબ તો અહીંયા વરસાદ હતો, પછી અમુક કસાણ ગામ છે, મુથોડા ગામના પવી છે, બધે વરસાદ હતો. મતલબમાં આમ આપણે કેમ હાઈવે હોય એ રીતે પટ્ટામાં વરસાદ હતો, અમુક ગામમાં વરસાદ પણ નહોતો. તો આવી પરિસ્થિતિ છે, મુખ્ય કારણ એ છે વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે. અને આ રીતે વરસાદ જોશો તો આ રીતે બધે એમ જ રહેશે. ક્યારે એવું બન્યું છે આ વર્ષે કે આખા મતલબમાં એક સાથે મતલબમાં આખા તાલુકામાં વરસાદ હોય, આખા જિલ્લામાં ભાવનગરમાં જ બધે ધોધમાર વરસાદ આ વર્ષે નથી પડ્યો. તેનું મુખ્ય કારણ એમ છે, વરસ બહુ તકલીફ વાળું છે, કેવું વરસ હશે મને તો અત્યારે મોડું લાગશે, થોડુંક એવું લાગે છે. બાકી વાતાવરણની જે આગાહી કરશે એની ખબર છે વરસ મોડું જવાનું છે, પણ એ તમને નહીં કહે. હજી હજી તમને એમ જ કહેશે વરસ હજી સારું થાય, હજી આ તારીખથી એટલામાં સારો વરસાદ પડશે, નહીં પડે. તમને બધાને થોડો ઘણો વેમ હોય તો મગજમાંથી કાઢી નાખજો. આવતા વર્ષે તમારે સારું વર્ષ લાવશે એની માટે હજી એક જ ટાર્ગેટ છે, હજી વૃક્ષ વાવવાનો સમય છે, વાવી નાખો. પછી તમે શિયાળાની સિઝન આવશે પછી તમે વૃક્ષ વાવશો તો એમ નહીં થાય તો કે શિયાળામાં વરસાદ ન લવાય, શિયાળામાં આપણે ઠંડીની જરૂર પડે. એ વસ્તુની જ્યાં જરૂર પડે ત્યાં એની આવી જરૂરી છે. તો ઉનાળો અહીંયા ઉનાળો પડવો જોઈએ, શિયાળો અહીંયા ઠંડી પડવી જોઈએ, ચોમાસું હોય ત્યારે વરસાદ આવે છે. બાકી પછી ઉનાળામાં વરસાદ આવે તો સારું ન લાગે. તો અમુક વસ્તુ હોય ક્યારે સોંપી એનો સમયગાળો હોય, વૃક્ષ સોંપવા માટેનો ચોમાસું જ સૌથી સારામાં સારો સમયગાળો છે. એ ઋતુમાં સોંપીએ તો જ વૃક્ષનો ઉછેર સારો થાય, એ બધાને ખબર જ હોય છે. એમાં કે આપણે વધારે ડીપમાં જવું પણ નથી. બાકી આપણે ઘણાને કોમેન્ટ પણ લખી છે, જે મોટા મોટા યુટ્યુબર છે, આપણે અમુક શબ્દનો ઉપયોગ હવે કરવો નથી અને કરશું પણ નથી, એને નથી સમય તો આપણે કાંઈ પણ વાંધો નહીં. આપણે તો આપણી રીતે રોજ કોઈ પણ વિડીયો બનાવી, શોર્ટ વિડીયો બનાવી કે લોંગ વિડીયો બનાવી, કોઈ પણ વિડીયો બનાવી, વૃક્ષ તો વાવવા જરૂરી છે. વૃક્ષ વાવો વરસાદ લાવો, કહેવત છે બહુ સારી છે. કહેવત ઉપર ભાર દ્યો કે હજી નથી જાગવું, ભણે ગણેલા હોય કે કોઈ પણ હોય કે રાજુભાઈ શાકભાજી વિડીયો દઈશ, હાલો ખરીદી આવી કે આ ભાઈ આજ આ રીંગણા લીધા તો આપણે એની પાસે આ ભાવે લઈ લેવું, એવું નથી. અમે અભિયાન શરૂ કર્યું છે વૃક્ષ વાવવા પ્રત્યે.
તો આજે નહીં તો કાલે આપણે જાગવું તો પડશે જ ગમે ત્યારે. મેં મારી વાડીમાં ટીટોડી ઈંડા બતાવે ત્યારે તમને કીધું હતું કે બે ઈંડા હોય તો આ રીતનું, ચાર ઈંડા હોય તો આ રીતનું છે. તો બે પણ નહોતા, ચારે નહોતા અને ત્રણ ઈંડા હતા. એટલે મેં તમને ત્યારે કીધું વર્ષ કેવું જશે હજી અત્યારે નક્કી થતું નથી. હવામાન વિભાગ વાળી એટલી મોટી આગાહી કરી નાખી કે આ વર્ષે વર્ષ એટલું સારું થશે. તો એ રીતે ખોટી આગાહી ન કરે, મારું એવું કહેવું છે. બાકી તમને જે લાગતું હોય કોમેન્ટ લખી શકો છો, કોમેન્ટ લખવાનું રાખજો. વધારે હું કાંઈ ડીપમાં કાંઈ કહેતો નથી. તો બધાને ખાસ નમ્ર વિનંતી છે, જે તમારી પડખે આ મોટા યુટ્યુબર રહેતા હોય એને ખાસ નમ્ર વિનંતી છે, જે લોકો વિડીયો જોવે, એક વૃક્ષ પ્રત્યે વિડીયો બનાવો, નીચે આપણો નંબર આવે છે, નો સમજાય તમે તાર ફોન કરો. અને હું કઈ મોટો વર્દી વાળો નથી, તમને 2 દિવસ પહેલા પણ કીધું હતું કે તમે મને ફોન ન કરો, આપણે નીચે નંબર આપીએ. તો એટલા બધા તો હું ટાઈમમાં હોય, અમુક દિવસ જોતા હોય કે મારે આ ભાઈ કોમેન્ટ લખી, આ ભાઈ ઓલું કર્યું, એને બધી ખબર જ હોય છે. તો જે સારી વાત છે એમાં એને પણ રસ નથી. તો સમય આવશે ત્યારે આપણે એને પણ જવાબ આપશું, બધાના સમય આવે છે. અને હું હંમેશની માટે એક ખેડૂતનો દીકરો છું, ખેડૂતનો દીકરો રહેવાનો છે. કોઈ ખેડૂતને કાંઈ પ્રશ્ન હોય ફોન કરી શકે છે, ફોન કરે છે. ક્યારેક હું ગાડી ઉપર હોઉં, કંઈ કામમાં હોય નથી પડતો, પણ ખેડૂતને ખબર છે કે હું ફોન કરું છું. એવું કોઈ નથી બન્યું કે બાલો આ ભાઈને ફોન આવે, મેં સામે ફોન નથી કર્યો. બધા ખેડૂતોને ખબર જ છે. અને ખેડૂતોના પણ ફોન આવે છે એક બે કે નહીં રાજુભાઈ, તમે જે અભિયાન કર્યું છે એ બહુ સારું છે અને એ તમે મૂકતા નહીં, એવું પણ ખેડૂતો કહે છે. તો મને જો બધાનો સપોર્ટ હોય આવો, અને પછી અમુક લોકોનો સપોર્ટ મોટા માણસો ન હોય, જે મોટા યુટ્યુબર થઈ ગયો તો મને કાંઈ ફરક નથી પડતો, પણ અમુક ખેડૂતો આપણને સપોર્ટ પણ કરે છે કે તમે આ વસ્તુ જે શરૂ કરી છે બંધ નહીં કરતા. તો આપણે બંધ નથી કરવાનું. બાકી બીજા સપોર્ટ કરે જ ન કરે, હું મારું કામ શરૂ રાખી. બાકી તમે વિડીયો ઓછો જોવો, તમારે વૃક્ષ પ્રત્યેનો વિડીયો તમને નથી સારો લાગતો, મને ખબર છે તમને શાકભાજીના બજાર ભાવનો વિડીયો સારો લાગે છે. તો પણ તો તમને અત્યારે એક સૂચના આપી દઉં છું, હું 15થી 20 દિવસ રાહ જોવાનો છું, હવે વધુ નથી જોવાનો. જો તમે આવું કરતા રહેશો તો શાકભાજીનો વિડીયો આવતો બંધ થઈ જાય, એની જગ્યાએ રોજ વૃક્ષ પ્રત્યે જ વિડીયો આવશે. જે અત્યારે આપણે 10:30થી લઈને 11ની વચ્ચે દઈએ છીએ. હું રોજ આ શબ્દ બોલીશ, ભલે 3થી 4 મિનિટનો વિડીયો થાય, હું શાકભાજી વિડીયો નહીં આપું. તમે એક રીતના આ બધા મતલબમાં શું કહેવાય, લાલચી થઈ ગયા છો. આપણે બસ આપણી લાલચ પૂરી થવી જોઈએ. આમાં બધા એવા જ છે, આપણે એમાં હું આવી ગયો, આપણે એમને કહેતા કે હું પણ ન આવું. બધાને લાલચ હોય છે એકબીજાની. મારે વધારે કઈ ડીપમાં જવું નથી. વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે, આજે નહીં તો કાલે વાવવા પડશે. મઘા નક્ષત્ર બહુ સારી વસ્તુ છે. હજી કહું છું, કાલે વૃક્ષ વાવી દેશો તો વાદળ બંધ થશે વરસવાનું. બાકી તમે નહીં વાવો તો કાંઈ નહીં. બાકી છાપામાં પણ આવી ગયો, 17થી લઈને 31 તારીખ સુધી વરસાદ વરસે તો પાણીનો સંગ્રહ કરવો. કાલે પણ કીધું હતું, એ હું રોજ કહેતો રહીશ. અમુક વસ્તુ હોય એ રોજ કેવી જરૂરી છે, કેમ કે એ વસ્તુમાં ફાયદો હોય એ આપણે વસ્તુ કહીએ છીએ. બાકી આપણે એમ નથી કે હાલો ભાઈ હું ખેતરમાં જઈ હોય તુર ઉગાડી દીધી, ખડ પાડી નાખ્યું, એવું આપણે કરતા આવડતું નથી. જો આપણે તુરે છે, ખડે છે, બધું છે, એવું આપણે કેવું નથી. તો કાંઈ નથી કહેતો, આગળ મળશું લાઈવ હરાજીના વિડીયો સાથે. પણ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મળશું કાલે એક નવા વિડીયો સાથે.
મોરપીસ રીંગણા બજાર ભાવ લાઈવ હરાજી. મોરપીસ રીંગણા. આ છે ઓળાના રીંગણા.
30 રૂપિયાના કિલો ઓળાના રીંગણા. 30. આ રીંગણાના 50 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણા 50 રૂપિયાના કિલો. 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, 50 રૂપિયાના કિલો આ રીંગણા. મોરપીસ રીંગણા.
આમ જવો.
હા, લાવવાની લઈ લો. આ રીંગણાના 40 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 40 રૂપિયાના કિલો. આ 40 રૂપિયા. મોરપીસ રીંગણા. આ રીંગણાના 41 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 41 રૂપિયાના કિલો.
તમે કેમ છે મોળાનું?
આ રીંગણાના 40 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. 40 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા 40 રૂપિયા.
આ બેના ખેડૂત કોઈ છે હાજરમાં? જયરામભાઈ બોલો, કેટલા લખો? શું કરો? હાલો, મારો એક જાવ છે તમારી. હાલો, કરે છે ઘા કરે માલો આ ઓછો છે બધો વયો જાવ છે આગળ પૂરું.
આ રીંગણાના 40 રૂપિયા.
40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 40 રૂપિયા.
ભાઈ, કોની વાળા છે? રવિભાઈ ગોપલા. કેટલા છે? એક છે. એ 45.
40.
42 તો આ ઉભો કારણ.
43 લખો, 43.
43 તો આ થાય છે. બોલો, હું કહું એમને 42 તો એમ આગે ઓલા 40 માં ગયા, ઓલો 42, ઓલો 43 માં ગયા. હાલો, ઉઠાય.
આ રીંગણાના 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 43 રૂપિયા.
નાખો 40 રૂપિયા. રવિભાઈ, બે જોઈ નાખી દે. 40.
આ રીંગણા 40 રૂપિયાના કિલો. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયાના કિલો.
થોડું મોટું નીકળે છે, શું કરું? ક્યાં જાઉં?
આ રીંગણાના 42 રૂપિયા.
આ રીંગણાના 42, બે ભાઈ ભાણાના, એક આ ભાઈના.
42, જેવી ક્વોલિટી એવો ભાવ.
અરવિંદભાઈ, અરવિંદભાઈ, હરીભાઈ ઉભા રહેજો.
આ રીંગણાના 42, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 42 રૂપિયાના કિલો. આ રીંગણાના 41 રૂપિયા, 41 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 41.
બનાવો બનાવો.
હા, બનાવો બનાવો.
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
આ ખેડૂત લેજો.
45 રૂપિયા.
જાળીમાં આવે.
આ રીંગણાના 43, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 43.
42 લખો.
તને ગળિયા હા કે ના? હે નાખવાનું છે? એક તમારે, એક તમારે, હાલ નાખો. 40 રૂપિયા.
આ રીંગણાના 42 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 42 રૂપિયાના કિલો. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ના લાવો યાર.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 40 રૂપિયા.
લખો 42 કાકા, હાલો.
આ રીંગણાના 42 રૂપિયા, 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 42 રૂપિયાના કિલો, 42 રૂપિયા.
હાલો ભાઈ, 42. વસંતભાઈ જાવ જાવ. 42 રૂપિયા. તે કોઈ ઈચ્છા ભાઈ? 42 રૂપિયા. તે કોઈ ઈચ્છા? 42 રૂપિયા ભાઈ, રાજુભાઈ. 42 રાજુભાઈ. હાલો ઉઠાવો ભાઈ.
વ્હાઈટમાં.
ભાઈમાં 42.
42 રૂપિયાના કિલો. આ રીંગણાના 42 રૂપિયા, 42, જેવી ક્વોલિટી એવા ભાવ.
કઈ આ બે પીડી નાખો છે, ત્રણે છે. 42 રૂપિયા. બોલો. હા તો બે નાખો ભાઈ, હાલો. છ નાખો, 40 રૂપિયા ત્રણે ત્રણ. બે નાખો ભાઈ. હાલો, આ બે નાખો 40 રૂપિયા.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ એક લઈ લો તમે.
સફેદ ગોટા, સફેદ ગોટા 42 રૂપિયાના કિલો, 42.
42.
આ રીંગણાના 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 50 રૂપિયાના કિલો.
બોલો કેટલા મૂકવો?
ચાલે.
હે?
41,
41, 42, 43, 44, 45. 45 રૂપિયા ભાઈ. તને નાખી ને બે.
બે.
હાલો, જે ઈચ્છા તમારે, જે ઈચ્છા તમારે, જે ઈચ્છા. 45 રૂપિયા રાજુભાઈ. હે હાલો, સૈલાની બે, એક બીજું બે.
આ રીંગણાના 45, જેવી ક્વોલિટી એવા ભાવ,
કરશનભાઈ હંતાર પરમા લખો. બે શૈલેષ કોરકીને અને એક બીજું બેન ને 45 રૂપિયા. હાલો ભાઈ, નાખો છે 40 રૂપિયા.
45 રૂપિયાના કિલો.
હાલો, હવા આવવા જો. આમાં ગાયું ગમે ત્યાં પાણી કોઈ ચાલી નહીં કરવાનું.
આ રીંગણા 45 રૂપિયાના કિલો, 45.
અરે ભાઈ, જરાઈ ગયા આપણે બસ. તો દા ભેગો થાય ખાલીમાં દૂધ આપે ભાઈ, તમને હું આપો કાચની દર્શન કરો. બે લખીને જાઓ, ચલો.
લેતા. આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 40 રૂપિયાના કિલો.
હા, કે નામ ખબર જો આપણે દરેક ચડવા થાય બાજુમાં કેટલું છે?
ખાલી રાખો ને.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, મોટપીસ રીંગણા. દૂધી બજાર ભાવ 5 થી 8 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, દૂધી 5 થી 8 રૂપિયા. પોપિયા આવેલા છે માર્કેટમાં 10 રૂપિયાના કિલો, 10 રૂપિયા પોપિયા.
48 રૂપિયા.
શેવલી ગુવાર, આ ગુવારના 48 રૂપિયા, એવરેજ ગણીએ તો 40 થી 50. ગુવાર 40 થી 50 રૂપિયા. પાલકની જોડી 3 થી 4 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ પાલક. ટમેટા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. શું ભાવ છે ટમેટાના?
આના 32 રૂપિયા.
32.
ના, આ 300 એમાં કાંઈ ન ઘટે.
સુરણ બજાર ભાવ 60 રૂપિયાનું કિલો, 60 રૂપિયા.
પછી હું તમારે જ્યાં છે તો આપણે કોઈ પિસ્તાલીસ એક નંબર ગેરંટી વાળો મારે.
સાકર પોળા.
ચાલી હાલશે બે લેવા.
35 રૂપિયા, 35, બોલો શેઠ, 35, 35 રૂપિયા થવા દો.
આ રીંગણાના 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ બજાર ભાવ. આ લસણના 300 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 300 રૂપિયાનું કિલો આ લસણ. આ 220. ટમેટા બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ટમેટાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો ટમેટા બજાર ભાવ.
સમજો, બધી ખબર ને એક ફરી મને અહીંયા તમારી.
શેડિયા મરસા 60 રૂપિયાના કિલો. શેડિયા મરસા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ છે ભોલર. ભોલરના 50થી 60, 50થી 60 રૂપિયા ભોલર મરસા. ભીંડા બજાર ભાવ 10 રૂપિયાનો કિલો ભીંડો. ભીંડામાં હાવ મંદી. 10 રૂપિયાનો કિલો ભીંડો, 10 રૂપિયા, 10 રૂપિયા ભીંડો. આ કોથમરીના 40, જેવી ક્વોલિટી ભાવ કોથમરી 40થી 50 રૂપિયા. આ કોથમરીના 50 રૂપિયા. દેશી વાલોડ 70 રૂપિયાની કિલો. એવી ક્વોલિટી એવા ભાવ વાલોડ. વાલોડ બજાર ભાવ 70 રૂપિયાની કિલો. પછી એક નવી વેરાયટી આવેલી છે. માર્કેટમાં વાલ આવેલા છે, 80 રૂપિયાના કિલો વાલ, 80 રૂપિયા. સફેદ ભીંડો 65 રૂપિયાનો કિલો, 65 રૂપિયા સફેદ ભીંડો, 65 રૂપિયાનો કિલો સફેદ ભીંડો. મેથી બજાર ભાવ 10 રૂપિયાની જોડી, 10 રૂપિયાની જોડી મેથીની એક, 10 રૂપિયા મેથી. લીંબુ બજાર ભાવ 60થી 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ. 60થી 70 રૂપિયા લીંબુ બજાર ભાવ. નવું આદુના 90 રૂપિયા, બેંગ્લોર વેરાયટી.
ખોટું બોલો નહીં આવે.
આ છે જૂનું આદુ, 130 રૂપિયા જૂનું આદુ, જેવી ક્વોલિટી એવા ભાવ, 130 રૂપિયા.
મરસા આવેલા છે તીખાની, મોળાની, મીડિયમ વેરાયટી, અલગ વેરાયટી આખી દેશી ટાઈપ. આ મરસાના 20 રૂપિયા, 20 રૂપિયાના કિલો આ મરસા. ટમેટા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, 30 રૂપિયા, 25થી 30 રૂપિયા, જેવી ક્વોલિટીમાં ભાવ. ટમેટા બજાર ભાવ.
આપણે ટમેટો દઈ દે યાર, એને રોકવાનું એમને દઈ દે.